Kalol કોર્ટે જીવલેણ હુમલાના કેસમાં ૪ આરોપીઓને કેદની સજા ફટકારી છે. આ કિસ્સામાં પ્રેમ લગ્નની અદાવતમાં આરોપીઓએ ચપ્પા વડે જીવલેણ હુમલો કર્યો હતો. કલોલની કોર્ટમાં ચાલેલા આ કેસમાં સરકારી વકીલની દલીલો અને પુરાવાઓને ધ્યાને લઈને કોર્ટે આરોપીઓને કેદની સજા ફટકારી હતી. કોર્ટે ૨ આરોપીઓને ૭ વર્ષની કેદની સજા અને ૫ હજારનો દંડ તથા આરોપી ૩ અને ૪ને ૫ વર્ષની કેદની સજા અને ૨,૦૦૦ રૂપિયાનો દંડ કરતો હુકમ જાહેર કર્યો હતો.
આરોપી વિનોદભાઈ બીજલભાઈ, બીજલભાઈ દિલીપભાઈ, દિલીપભાઈ છોડે હા મુકેશ અને એમનો પુત્ર નાનો દિલીપભાઈ, એ રીતે 4 આરોપી હતા અને ચારો આરોપી પૈકી બંને જ 1 અને 2ને 7 વર્ષની સજા અને 5,000 દંડ, તેમજ 3 અને 4ને 5 વર્ષની સજા અને 3,000 રૂપિયા, બંનેને 3-3 હજાર રૂપિયા દંડ કરવામાં આવેલ છે. અને અમે અને સરકારી વકીલ શ્રી પીડી વ્યાસ સાથે મળી આ કેસ વિથ પ્રોસિક્યુશન ચલાવેલ છે.